પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજના જન્મદિવસ નિમિત્તે માર્કંડ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજના જન્મદિવસે તેમજ તેઓના પૌત્ર ચિરંજીવી શ્રી યદુરાજજીના જન્મદિવસ નિમિત્તે માર્કંડ પૂજાનું વૈદિક વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બ્લડ કેમ્પ, આરોગ્ય કેમ્પ, અન્ન વિતરણ, અન્ન કીટ વિતરણ તથા એજ્યુકેશનલ સહાયના અનેક સહાયનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈદિક, સામાજિક અને માનવ કલ્યાણકારી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજે આ પ્રસંગે પ્રસન્નતા વ્યક્ત કરી આશીર્વાદ વ્યક્ત કર્યા હતા.
કૃષ્ણ વંદે જગતગુરુમ. આજે અમારા જન્મદિવસના નિમિત્તે વૈદિક વિધિ માર્કંડ પૂજાનું અને અમારા પૌત્ર ચિરંજીવ યદુરાજજીના જન્મદિવસ નિમિત્તે પણ માર્કંડ પૂજા વૈદિક વિધિનું આયોજન કરવામાં આવ્યું છે. અને એની સાથે સાથે ચિરંજીવ આશ્રયકુમારજીના દ્વિતીય આત્મજનું નામકરણ બરહી પ્રસ્તાવનું આયોજન પણ એની સાથે કરવામાં આવ્યું છે. આ ત્રણેય વૈદિક વિધિ સાથે સાથે અનેક પ્રકારના બ્લડ કેમ્પના, આરોગ્ય કેમ્પના, અન્ન વિતરણના, અન્ન કીટ વિતરણના અને એજ્યુકેશનલ સહાયના અનેક કાર્યક્રમોનું આયોજન આજે કરવામાં આવેલું છે. વૈદિક, સામાજિક અને માનવ કલ્યાણકારી પ્રવૃત્તિઓ જ્યારે આજે અલગ અલગ વિસ્તારોમાં થઈ રહી છે, ત્યારે મારા ખૂબ ખૂબ ભાવભીના અભિનંદન અને મારા ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આપ સૌ વૈષ્ણવોનો આટલો બધો પ્રેમ, આટલો બધો સહકાર અને સૌ યુવા વૈષ્ણવોનું યુવા વૈષ્ણવાચાર્ય સાથે નો સમન્વય કરી આજે પ્રસંગ ઉજવાયો છે, તે માટે મારી પ્રસન્નતા અને આશીર્વાદ વ્યક્ત કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.